અમરેલી ખાતે આમ આદમી પાર્ટીએ આયોજિત કિસાન મહાપંચાયતમાં ખેડૂત અને યુવાનોનો જનસાગર ઉમટ્યો હતો, જ્યાં ખેડૂતોના અધિકાર, ન્યાય અને સન્માન માટે ગુંજી ઉઠેલો સ્વર સ્પષ્ટ સંદેશ આપતો હતો કે હવે ગુજરાતમાં પરિવર્તનની લહેર રોકાશે નહીં. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા અને ધારાસભ્ય સુધીર વાઘાણી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ગોપાલ ઇટાલિયાએ સીધો આરોપ મૂક્યો કે દેશ ખેતી પ્રધાન હોવા છતાં ગુજરાતની સરકાર આજે બુટલેગર પ્રધાન બની ગઈ છે. ખેડૂતોને વર્ષભર આંદોલન કરવા પડે છે, જ્યારે બુટલેગરોને કોઈ તકલીફ નથી. અમરેલીમાં દીકરીનું સરઘસ કાઢનાર ગુંડો બહાર ફરતો હોય અને ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવનાર રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં હોય તેવા ઉલટા ન્યાયને તેમણે ભાજપ સરકારની ગંદી રાજકીય સંરક્ષણ વ્યવસ્થા ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે ત્રીસ વર્ષમાં પહેલીવાર ખેડૂત લડવૈયા ધારાસભ્યને જેલમાં મોકલ્યા છે, કારણ કે ભાજપ સરકાર સત્ય બોલનારા નેતાઓથી ડરે છે અને આજનું ગાંધીનગર સરકાર નહીં પરંતુ સર્કસ જેવું ચાલી રહ્યું છે, જ્યાં મંત્રીઓની ખુરશીઓ પેટ અને ગોડાઉન ભરવાના ધંધાથી નક્કી થાય છે. તીવ્ર આક્રમકતા સાથે મનોજ સોરઠિયાએ પણ ભાજપની ખેતી, ખેડૂત અને ગામડા વિરોધી નીતિઓની નિંદા કરી હતી. તેમણે રાજ્ય સરકારનું દસ હજાર કરોડના પેકેજનું વચન ફક્ત ઢોંગ ગણાવ્યું હતું, કારણ કે એક પણ રૂપિયો ખેડૂતો સુધી પહોંચ્યો નથી. મહાપંચાયતના અંતે હજારો ખેડૂતો અને યુવાનોની ઉપસ્થિતિએ સ્પષ્ટ કરી દીધું કે હવે ગુજરાતની જનતા આપને જ વિકલ્પ તરીકે જોવા લાગી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.